શ્રીજીની સાથે બંને તરફ ગૌ માતાના મુખમાંથી અવિરત જળ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે તો બીટીએચ ગ્રુપના યુવાનો દ્વારા પ્રયાગરાજ કુંભમેળાની આબેહૂબ ઝાંકી દર્શાવી છે કુંભમેળાની તમામ ઝાંકી જોઈ શકાય છે સાથે સમુદ્ર મંથનની ઝાંકીએ દર્શનાર્થે આવતા ભક્તોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે સમુદ્ર મંથનની આબેહૂબ ઝાંકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે પિન્ટુ મોદી એબી ન્યૂઝ અંકલેશ્વર